હેલો મિત્રો, તો અહીંયા જોજો ક્વેશ્ચન 3 છે. આગલા વિડીયોમાં આપણે જોયું તો ક્વેશ્ચન 2, એમાં બે રકમો આપી હતી અને એનો લસાઅ ગુસા શોધવાનો. તો આમાં ત્રણ રકમો આપી છે અને એનો લસાઅ ગુસા શોધવાનું છે. તો કોઈ પણ બે મેં યુનિક રકમ લીધી છે, બીજી એક રકમ છે મેં સ્કીપ કરી છે, એનું રીઝન છે કે અવિભાજ્ય છે, બરાબર? તો એમાં બહુ ગણતરી છે નહીં. તો આમાં ધ્યાન આપજો, 12ના આપણે ભાગ પાડીએ તો 6 દુ 12, 3 દુ 6, બરાબર? એ રીતે 15, 5 તરી 15, 21ના આપણે ભાગ પાડીશું, 7 તરી 21. હવે જોઈએ ગુસા શું થાય. ગુસ્સા બરાબર કોમન શું છે બધામાં? 3. તો ગુસ્સા આપણો શું થયો? 3. લસા જોઈએ, લસા બરાબર 3 તો આવી ગયા આમાં, એટલે 2 ગુણ્યા 2, આ 5 અને 7, એટલે 2ની કેટલી ઘાત? ના 3 આને લખવાના આયા 3, 2ની 2, 2 દુ 4 ગુણ્યા 5 ગુણ્યા 7 તરી 21 અને 5 ચોક 20, એટલે અહીંયા આપણો જવાબ આવશે 420. તમારા જેવા 420 આપણો આન્સર થશે. આન્સર મીન્સ કે લસાઅ અને ગુસા 3, બરાબર? નોટ ડાઉન કરી લેજો. આમાં જોઈએ 8, 8ના ભાગ પાડીએ, 4 દુ 8, 2 દુ 4, રાઈટ? હવે 9ના 9, 3 તરી, અહીંયા જોજો બધું અલગ અલગ આવશે, એ કોઈ મેચ થતું નથી. આ એક થોડો અલગ દાખલો છે. 25, પાયો પાયો 25. હવે તમને ક્વેશ્ચન થશે કે પહેલાંમાં તો ગુસ્સા આપણને મળી રહ્યો, બરાબર? અત્યાર સુધી જે પણ વિડીયો જોયા આમાં કોઈ સંખ્યા કોમન છે નહીં, તો આનો ગુસ્સા શું થશે? તો આમાં ગુસ્સા બરાબર 1, જ્યાં કંઈ ના હોય ત્યાં 1 તો હોય જ, બરાબર? અને લસા 2 કેટલા છે? 3 વાર, તો 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. તો 2ની 3 એટલે 8 ગુણ્યા 9 ગુણ્યા 25. ઉપરની સંખ્યા આવી ગઈ. તમે કોઈ બે ગુણાકાર કરવાના નથી, તો આ બધાનો ગુણાકાર કરીએ તો આપણને મળશે 1800. તમે ચેક કરી જોજો, બરાબર? અને હા, આ વીડિયો લાઈક બી કરી લેજો, સબસ્ક્રાઈબ બી કરી લેજો અને આગળ વીડિયો ના જાય તો પહેલાં એ ચેકઆઉટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરજો જે ટ્યુશન ક્લાસીસમાં નથી જઈ શકતા યા તો એમને કોઈ પણ ઇસ્યુ હોય ને ઘરે બેઠા ભણવું હોય તો કોઈ પણ દાખલો યા રીત ના આવડે તો કોમેન્ટ સેક્શનમાં લખવો, જેથી મને પણ ખબર પડે. ઓકે.